આજે થઈ ગઈ છે સાત તારીખ, એ દેખાડ દઉં. વાગી ગયા છે અગિયાર અને આગળ વ્લોગમાં શું શું આવવાનું છે એના શોર્ટ અહીંયા મેં નાના નાના મૂકેલા છે. બનાવવાનું છે બટાટાનું શાક અને આટલા બધા ઉમરા આવ્યા છે આવું દેખાડતાની સાથે જય માતાજી અને વ્લોગની શરૂઆત કરીએ છીએ. ગુડ મોર્નિંગ ને હું તમારું બધું સ્વાગત કરી રહ્યો છું અને એની સાથે આપણે વ્લોગમાં ધીમે ધીમે આગળ વધીએ અને હજી જસ્ટ ફ્રી થઈને મેં કરી દીધો વ્લોગ શરૂ. પછી બીજા સીનમાં હું તમને દેખાડું છું કે મનુ છે એ હાથ ધોઈ રહી છે અને હવે રસોઈની તૈયારી કરી રહી છે અને મમ્મી સામે બનાવી રહ્યા છે દાળ. તો મમ્મી દાળ બનાવે છે અને મનુ ફટાફટ હેન્ડ વોશ કરી રહી છે અને પછી આપણે બનાવવાનું છે બપોરનો, આમ તો બપોરનું ભોજન બનાવવાનું છે અને મમ્મી છે એ પણ હવે ત્યાંથી ફ્રી થઈ ગયા છે અને હું જાઉં છું આ બાજુ અને રસોડા તરફ જવાનું હતું પણ ડાયરેક્ટ રૂમમાં, અને રૂમમાં છે એ આવું બધું પડ્યું છે, એટલે કે જો કે શાકનું એ બધું મૂકી જ દીધું છે, માત્ર હાથ ધોવા ગઈ હતી અને અહીંયા દાળ આપણી તૈયાર થઈ ગઈ છે. મમ્મી મૂકી દીધી છે અહીંયા દાળ. તો દાળ મૂકી અને મમ્મી રોટલાની તૈયારી કરે છે અને મનુ કરે છે શાકની તૈયારીને આ બનાવી નાખે ચણાની દાળ. પછી મનુએ ઓઢી લીધી ચાદર. તો મેં કહ્યું કે હજી તને ઠંડી લાગે? તો કે મને તો આખો દિવસ ઠંડી લાગે. તો એની સાથે પાછા આપણે ધીમે ધીમે આગળ વધીએ છીએ અને નેક્સ્ટ સીનમાં મનુ બેસી જાય છે શાક સમારવા માટે. તો બનાવવાનું છે ઓનલી બટાટાનું શાક. તો મનુ બેસી જાય છે અને મનુને બહુ ઠંડી લાગે છે એટલા માટે એને ઓઢી લીધી છે ચાદર. અને હું આવી ગયો છું બહાર અને જાઉં છું રસોડા તરફ, આ તરફ, આ તરફ, અને હું ગોતું છું સરી, કેમ કે શાક સમારવાનું છે તો સરી તો છે નહીં. તો મનુ છરી લઈને નહોતી બેઠી, તો હું અહીં ગોતું છું છરી, પણ મને કંઈ મળતી નથી. તો એ હું ગોતી અને પાછો લઈને જવાનો છું. તો જો અહીંયા જ છે. તો હાલો ફટાફટ લઈ લીધી છરી અને છરી લઈને આપણે પાછા પહોંચી ગયા મનુ પાસે. તો મનુ કે મને આવી છરી ગમતી નથી, મને બીજી છરી લઈ દો. તો કે આ છરી નહીં, એમ કરીને એ નીચે મૂકી દઈશ અને હું પછી જાઉં છું બીજી છરી લેવા માટે. અને મનુ બટાટા સુધારવાનું શરૂ કરી દેશે, એટલે કે એને છાલ કાઢવાનું શરૂ કરી દેશે. પછી ફટાફટ મંડા મંડ્યા છે સુધારવા બટાટા, ઈ સ્ટન ફટાફટ એમ. તો પેલી બટાટા સુધારી નાખ્યા અને પછી અહીંયા આપણને નોળિયાના દર્શન થયા. આ જે પ્રાણી છે એ નોળિયો છે. અને પછી એની સાથે આપણે પાછા નીકળી ગયા જમવા માટે. આપણે જવાનું હતું જમવા, એ તો હું તમને કહેતા ભૂલી જ ગયો. તો આપણે જમવા જવાનું છે એટલે આપણે કંઈ ઘરે ભોજન કરવાનું નથી. ને અહીંયા મેં જોયું તો અહીંયા દાદાની જે જાળીની બારી છે એ બારી ખોલી છે. તો મને થયું કે લાઈ એ સાથે સાથે બારી આપણે બંધ કરતા જઈએ. તો પાછું મને એમ થયું કે અહીંયા લાઈ એક આંટો મારી લઈએ, કેમ કે આટલા બધી દ્રાક્ષ કેમ આવી છે? સોરી સોરી, આ દ્રાક્ષ નથી હો, ઉમરા છે. તો ઉમરા સારા એવા આમ આવી ગયા છે ને ઘણા બધા નીચે પણ પડ્યા છે. તો ચાલો આપણે જાળી જાળી બંધ કરી અને જમવા જતા રહીએ, કેમ કે આપણે જમવા જવાનું પાછું ઘણું બધું લેટ થાય છે એટલા માટે. તો ચાલો હવે પાછા આપણે નેક્સ્ટ વ્લોગમાં મળશું ને આ વ્લોગનું એક્સપ્લેનેશન તમને કેવું લાગે છે અમને જરૂરથી જણાવજો. એની સાથે જય માતાજી, ટેક કેર અને ભગવાન હવનું સારું કરે.